એક પોલીસ અધિકારી બત્રીસ વર્ષથી એક ખોટું જાતિનું પ્રમાણપત્ર આપીને નોકરી કરતા હતા, એ વાત જ્યારે ધ્યાન પર આવી ત્યારે એમને ડિસમિસ કરી દેવામાં આવ્યા છે. નમસ્કાર. સુરત પોલીસમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. એક પોલીસ અધિકારી બત્રીસ વર્ષથી એક ખોટું જાતિનું પ્રમાણપત્ર આપીને નોકરી કરતા હતા, એ વાત જ્યારે ધ્યાન પર આવી ત્યારે એમને ડિસમિસ કરી દેવામાં આવ્યા છે અને આ એક મોટું પગલું લેવાયું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સુરતના એક પોલીસ અધિકારીએ એક એવું કામ કરેલું કે જેને કારણે હવે એમના રિટાયરમેન્ટને એક વર્ષ બાકી હતું એ પહેલાં જ એમની સામે મોટું પગલું લેવામાં આવ્યું. વાત એમ બની છે કે સુરતની અંદર કે ડિવિઝનમાં એસીપી તરીકે ફરજ બજાવતા બીએમ ચૌધરીને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે ડિસમિસ કરી દીધા છે, બરખાસ્ત કરી દીધા છે. આની પાછળનું કારણ એ છે, ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું છે કે અમને એક ફરિયાદ મળી હતી અને એમાં એવું જાણવા મળ્યું હતું કે બીએમ ચૌધરી જ્યારે શરૂઆતમાં નોકરી કરી ત્યારે જાતિનું ખોટું પ્રમાણપત્ર આપીને એમણે નોકરી મેળવી હતી. ઓગણીસો ને ત્રાણુંમાં બીએમ ચૌધરી ડાયરેક્ટ પીએસઆઈ તરીકે જોડાયા હતા અને દસ વર્ષ પછી પીઆઈ બન્યા અને બે હજાર ઓગણીસમાં એસીપી તરીકે એમને પ્રમોશન મળ્યું. છેલ્લા બે વર્ષથી સુરતમાં કે ડિવિઝનમાં એસીપી તરીકે ફરજ બજાવે છે, પરંતુ જ્યારે તપાસ કરવામાં આવી તો આ વાત સાબિત થઈ ગઈ કે બીએમ ચૌધરી છે એ ખોટું જાતિનું પ્રમાણપત્ર આપીને નોકરી મેળવી હતી, એટલે તાત્કાલિક ધોરણે એમને બરખાસ્ત કરી દેવામાં આવ્યા છે, એમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. હવે કોઈને પણ એવો સવાલ થાય કે ભાઈ આ માણસે ખોટું પ્રમાણપત્ર, જાતિનું ખોટું પ્રમાણપત્ર આપીને બત્રીસ વર્ષ સુધી નોકરી કરી, તો આ બત્રીસ વર્ષ સુધી જે પગાર મેળવો અને જે પગાર, જે રૂપિયા ઘર ભેગા કર્યા એનું શું થાય, એ પાછા લેવાશે? તો આ બાબતે અમે પોલીસ અધિકારીઓ સાથે વાત કરી છે, તો એમાં નામ નહીં આપવાની શરતે એક પોલીસ અધિકારીએ અમને એવું કીધું કે સામાન્ય રીતે આની અંદર હજુ ઘણી બધી તપાસ થશે, પરંતુ હવે બીએમ ચૌધરીની ધરપકડ થશે અને સરકાર સાથે છેતરપિંડી કરી છે એટલે લગભગ એમણે અત્યાર સુધીમાં જેટલા બત્રીસ વર્ષ સુધી જેટલો બી પગાર મેળવેલો છે એ બધો પાછો મેળવી લેવાશે. હવે આગળ ડીજીપી વિકાસ સહાય શું આગળમાં તપાસ નીકળે છે અને શું પગલાં લેવાશે એ ત્યારે ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.